વિસનગરના કાંસા એન. એ વિસ્તારમાં કેટલાક સમયથી પીવાનું પાણી ન આવતા પ્રજાજનો ત્રાહિમામ પોકારી ઉઠી છે. હવે પાણી નહીં તો ચૂંટણીમાં મત માંગવા આવવું નહીં તેમજ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. વિસનગર કાંસા એનમાં જ્યારથી ગ્રામ પંચાયતમાંથી નગરપાલિકામાં ગયું છે ત્યારથી પીવાના પાણીની સમસ્યા વધી ગઈ છે તેમજ પ્રજાને પીવાનું પાણી મળતું ન હોવાથી બહારથી પોતાના ખર્ચે ટેન્કર મંગાવવાનો વારો આવ્યો છે. તેમજ નગરપાલિકાના ચીફ ઓફિસર, પ્રમુખ સહિત પીવાના પાણીનું સુપરવિઝન કરતા હોવાથી અને તે અધિકારીઓ પણ આમાંથી છટકી રહ્યા હોવાય એવું લાગી રહ્યું છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર તંત્રના અધિકારીઓ બધા એકબીજા પર ઢોળે છે. સ્થાનિકોની ઉગ્ર રજૂઆતો છતાં એમણે કોઈ ન્યાયની ખાતરી આપવામાં આવતી નથી, જેથી હવે આગળ જો એમને સંતોષકારક ન્યાય નહીં આપવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
પુલિસભાઈ રબારી.
અને તમારો કયો હોદ્દો છે અહીંયા?
મારે પાણી આખા વિસનગર એની વિસ્તારમાં જે પાણી વિતરણ વ્યવસ્થા છે ને, એનું સપ્લાયનું હું સુપરવાઇઝર હું કરું છું.
હા, તો સુપરવાઇઝર છો, ખૂબ ટાઈમથી અહીંયા પાણીનો ત્રાસ છે, એ બાબતે શું કહેશો તમે?
એમાં એવું છે કે તમને કહું કે ત્રણ ત્રણ દિવસ પહેલાં આપણે ધ્યાન રોડ પર પાણી લાઈન તૂટી હતી, બરાબર?
હા,
પાણી લાઈન તૂટે ને એટલે અમારે મિનિમમ એક બે દિવસ થોડી ગેપ પડે, ટાઈમમાં થોડી ગેપ પડે, બરાબર છે?
હા,
અને આજે બપોરે બાર વાગે લાઇટો ગઈ હતી, તે આઠ વાગે અમારે પાણી ચાલુ થયું નર્મદાનું.
હમ
આઠ વાગે પાણી ચાલુ થયું એટલે અહીંયા પાણી પડવાનું ચાલુ થયું, બરાબર?
હમ
અહીંયા પાણી પ્રેશર અત્યારે એક કલાક લાઈનો ખાલી હોય, લાઈન પ્રેશર ટાઈટ થાય એટલે અહીંયા પ્રેશર વધી જશે.
છેલ્લા ત્રણ દિવસથી અહીંયા પાણી આવતું નથી, એ બાબતે શું કહેશો?
હા હા, એના માટે મેં તમને કીધું ને કે ત્રણ દિવસ પહેલાં મારા ડેનપ રોડ ઉપર જીડીસી વાળાએ લાઈન તોડી હતી, બરાબર?
હા,
એનું કામ મિનિમમ નવથી દસ કલાક ચાલ્યું.
પબ્લિક ઉબાળો કરે પછી પાણી આમ મોકલો છો, એ બાબતે શું કહેશો તમે? આજે આ પબ્લિકે ઉબાળો કર્યો અને હાલ પાણી પડ્યું.
ના ના, પબ્લિકે પહેલાં સાહેબ પહેલાં આઠ વાગે પાણી આવવાનું હતું, અમારા વાત થઈ ગઈ હતી,
તો પહેલા વાત થઈ ગઈ, પાણી આવવાનું હતું આઠ વાગે.
હમ આ હવે કોઈ પૂર્વગ્રહ રાખવામાં આવે છે કે શું?
બરાબર? ના ના, એવું કોઈ નથી, બરાબર?
ના ના, એવું તો દુશ્મન જ કરું.
તો પબ્લિક એટલે પબ્લિક આટલી છે તમારું?
એક મિનિટ.
નહીં ના બેન, ઈશ્વર કૃપા ટેનામેન્ટમાં
આ કઈ સોસાયટી, કઈ બાબતે તમે આ રજૂઆત કરો છો?
પાણી બાબત ચાર દિવસથી અમારા ઘેર પાણી આવતું નથી. નાના નાના છોકરા પાણી વગર કરવું શું અમારે?
હા, તો શું
નાવા ધોવાનું, છોકરા સંડાસ ધોવાનું કેવું અમારે પાણી વગર? આ ચાર ચાર દિવસ ત્યાં પાણી આવ્યા ના.
બરાબર,
કેટલા દિવસ સુધી ટેન્કરો મંગે, કઈ ના પૈસા ટેન્કરોના અમારા.
શું કહેવા માંગો છો?
પાણી જોઈએ અમારે, બીજું કઈ ના જોઈએ. ક્વાર્ટર અમારે પૈસાથી નાખીએ તો એ પાણી અમારે આવતું નહીં.
હા, બરાબર છે. હવે બીજા બેન બોલો, બે ત્રણ બેનો બોલી દો.
કેટલે ના અમારે પૈસા લાવવાના. મજૂરી.
ખૂબ લાંબા સમયથી વિસનગર કોસા એની વિસ્તાર પાણીની સમસ્યાઓથી પીડાઈ રહ્યો છે, છતાં નગરપાલિકાની ઓખ ઊંચી થતી નથી. ઘણીવાર રજૂઆતો કરવા છતાં નગરપાલિકાએ હજુ સુધી એને વિસ્તારમાં પાણીની સમસ્યા સોલ્વ કરી નથી. છેલ્લા ત્રણ દિવસથી તો બિલકુલ પાણી આવતું નથી. તો આ નગરપાલિકાને આવતીકાલે અમે શાંતિથી રજૂઆત કરવાના છીએ. જો રજૂઆત કાલે શાંતિથી સોંપડી અમારો પ્રશ્ન સોલ્વ નહીં કરે તો પરમ દિવસે ઉગ્ર આંદોલન સાથે અમે નગરપાલિકાએ મહિલાઓ સાથે, જેન્ટ્સ સાથે ઉગ્ર રજૂઆત કરીશું. ચીફ ઓફિસરને અને નગરપાલિકાના પ્રમુખને જો જાણ કરવી હોય તો કરી લે અને કાલે પ્રશ્ન સોલ્વ નહીં થાય તો પરમ દિવસે અમે ઉગ્ર આંદોલન કરવા તૈયાર છીએ. એને વિસ્તારના સમગ્ર વાસીઓની આ ઉગ્ર માંગ છે.